માવઠાને કારણે થયેલા નુકસાનીનું વળતર ચૂકવવાની માંગ કરવામાં આવી છે. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે કૃષિ મંત્રીને આ પત્ર લખ્યો છે. ઉત્તર ગુજરાતમાં માવઠાને કારણે પાક નુકસાની બાબતે તેમણે રજૂઆત કરી છે. જીરું, વરિયાળી, ઘઉં, રાયડો, કપાસ અને એરંડાની નુકસાનીની રજૂઆત કરી છે. પાકને થયેલા નુકસાનીનો સર્વે કરાવીને સહાય આપવાની માંગ કરી છે આ પત્રમાં. ઉત્તર ગુજરાતમાં માવઠાને કારણે પાક નુકસાની બાબતે રજૂઆત કરવામાં આવી. જીરું, વરિયાળી, ઘઉં, રાયડો, કપાસ અને એરંડાને જે નુકસાન થયું છે તેને લઈને પત્ર લખ્યો છે. ધારાસભ્ય કિરીટ પટેલે કૃષિમંત્રીને આ પત્ર લખ્યો છે. પાકને થયેલા નુકસાનીનો સર્વે કરીને વળતર આપવાની માંગ કરી છે. માવઠાને કારણે થયેલા નુકસાનીનું વળતર ચૂકવવા પત્રમાં ઉલ્લેખ કર્યો છે. તો પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કિરીટભાઈ, આપનું સ્વાગત છે. આજે હવામાનમાં પલટો આવ્યો છે અને તેના કારણે ખેડૂતોને ઘણું નુકસાન થયું છે.
Thank you.
આપે પત્ર લખ્યો છે, શું રજૂઆત કરી પત્રમાં?
બહુ મોટો બેન, ઉત્તર ગુજરાતની અંદર જે વરસાદ થયો, કમોસમી વરસાદ થયો, એના લીધે અત્યારે તમે ખેતરની અંદર જુઓ તો ઘઉંના પાક એકદમ સદંતર નીચે પડી ગયા છે. જીરાના પાકને મોટું નુકસાન થયું છે. એરંડા હોય, રાયડો હોય, આ મોટું પ્રમાણમાં નુકસાન થયું છે. એટલે તાત્કાલિક એનો સર્વે કરી અને ખેડૂતોને વળતર મળવું જોઈએ. સરકાર ખેડૂતોના હિતની વાતો કરે છે અને ઉત્તર ગુજરાતની અંદર વારંવાર કમોસમી વરસાદ હોય કે વરસાદ હોય, ભારે વરસાદ હોય, પાછોતરો વરસાદ હોય, એના લીધે ઉત્તર ગુજરાતના ખેડૂતો છેલ્લા ત્રણ ચાર વર્ષથી ભારે પરેશાની ભોગવી રહ્યા છે. એમને નુકસાન બહુ મોટા પ્રમાણમાં થયું છે, એટલે તાત્કાલિક એને વળતર મળવું જોઈએ. એના માટે મેં કૃષિ મંત્રીને પત્ર લખ્યો છે.
બિલકુલથી કેટલા ગામોમાં કેટલા ખેડૂતો હશે અને કેટલું નુકસાન થયું છે આશરે?
એ તો જ્યારે સર્વે થાય એના ઉપર જ ખબર પડે કેટલું નુકસાન થયું છે, પણ જે રીતે હાલ મોટા પ્રમાણની અંદર બહુ મોટું નુકસાન થયું છે. ઘઉંનો પાક, હું તમને થોડી વારમાં વિડીયો પણ મોકલીશ કે કેટલું મોટું નુકસાન થયું છે.
બિલકુલ, હજી પણ આગાહી કરવામાં આવી છે કે આવનારા સમયમાં પણ વાતાવરણમાં પલટો આવી શકે છે, તો હજી શું રજૂઆત કરશો આ માધ્યમથી સરકારને?
જે કે ખેડૂતોને સાચો ન્યાય મળવો જોઈએ ને ખેડૂતોને સાચું વળતર મળવું જોઈએ. ખાલી કાગળ ઉપર સર્વે ના થવું જોઈએ.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો નુકસાનીનું વળતર મળવું જોઈએ, કારણ કે હવામાનમાં જે પલટો આવ્યો ને તેના કારણે ખેડૂતોએ જે પાક લીધો હતો તેમાં તેમને આર્થિક ફટકો પડ્યો છે અને તેના કારણે તેમને નુકસાન ગયું છે અને આ નુકસાનીનું વળતર તેમને મળવું જોઈએ તેની રજૂઆત કૃષિમંત્રીને કરી છે ધારાસભ્ય કિરીટ પટેલે.